વીરપુર સેજાની વીરપુર આંગણવાડી કેન્દ્ર નંબર 1માં પોષણ સ્પર્ધા યોજાઈ. ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા, અલગ અલગ વાનગી બનાવી રજૂ કરી. mahisagar જિલ્લાના વીરપુર આંગણવાડી કેન્દ્ર નંબર 1માં પોષણ ઉત્સવ યોજાયો. પોષણ ઉત્સવના ભાગરૂપે વાનગી હરીફાઈ યોજાઈ. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં મળતા ટીએચઆરના પેકેટ, બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણશક્તિના પેકેટમાંથી બનતી વાનગીઓ, મિનિટમાંથી બનતી વાનગીઓ અને સરગવામાંથી બનતી વાનગીઓ લાભાર્થી માતાઓ અને કિશોરીઓ દ્વારા બનાવીને વાનગી હરીફાઈનું આયોજન થયેલ છે. જેમાં મિનિટ વાનગીના 3 વિજેતા, ટીએચઆર વાનગીના 3 બહેનો ઇનામ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં ટીએચઆર પેકેટમાંથી મળતા પોષક તત્વો, મિલેટ ખાવાના ફાયદા, બજારૂ વાનગીઓ અને પેકેટના ખાવાના સ્વચ્છતા જાળવવા લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.